હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે અમારા પ્રવાસનો આ બીજો દિવસ છે. સવારમાં વહેલા વહેલા ઉઠી બાળકો તૈયાર થઈ અને નાસ્તો કરી રહ્યા છે. નાસ્તો કર્યા પછી મોર્નિંગ વોક સાથે સાથે ઉપરકોટ જવા માટે નીકળી ગયા છે. આ ઉપરકોટ જુનાગઢ શહેરમાં આવેલું છે. જુનાગઢ શહેર પ્રકૃતિના ખોળે વસતું ઐતિહાસિક નગર છે. વિવિધ રાજાશાહી સ્થાપત્યોની ઝાંખી કરાવતું આ શહેર પોતે જ એક પૌરાણિક વારસો છે તેમ પણ કહી શકાય. અત્યારે ગાઈડની વ્યવસ્થા કરવામાં આવી રહેલ છે કે જેથી બાળકો ઉપરકોટ કિલ્લાની વિગતવાર માહિતી મેળવી શકે.
કિલ્લાનું જૂનું નામ હતું રેવતી નગર. રેવત નામનો એક આ પહાડ હતો. પહાડ કાપી આ કિલ્લાનું બાંધકામ કરેલું. કિલ્લો કેને બનાવેલો? ઉગ્રસેન યાદવ. ઉગ્રસેન યાદવ એટલે કે મથુરાના રાજા, કંસના પિતા અને ભગવાન શ્રી કૃષ્ણના નાનાજી. એના રેવત નામનો પહાડ કાપી આ કિલ્લાનું નામ આપ્યું હતું રેવતી નગર. બાદમાં આપણી ગવર્મેન્ટે નામ આપ્યું છે ઉપરકોટ કિલ્લો. ઊંચાઈ ઉપર છે એટલા માટે કે આજે તમે કિલ્લાની દિવાલ જોવો છો ને, એ સિટીથી એકસો ને પચાસ ફૂટ ઊંચાઈ ઉપર છે, એટલે નામ આપ્યું છે કિલ્લાનું ગવર્મેન્ટે ઉપરકોટ કિલ્લો. ઉગ્રસેન મહારાજા કિલ્લો બનાવેલો. ઉગ્રસેન મહારાજ પછી આ કિલ્લાની અંદર ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય રાજા કિલ્લામાં આવેલા. મૌર્ય પછી આ કિલ્લાની અંદર રાજપૂત રાજાઓ શાસન કરી ગયા કિલ્લાની અંદર. એ વખતમાં જુનાગઢ ગામ કિલ્લાની અંદર જ હતું. તમે બહાર જોવો છો ને, એ નવું જુનાગઢ છે. એમાં હિન્દુ રાજાએ શાસન કર્યું બધું કિલ્લાની અંદર, જે મુસ્લિમ નવાબ રાજાએ રાજ કર્યું બધું કિલ્લાની બહાર. નવાબના મહેલ જુનાગઢની અંદર અગિયાર મહેલ છે, પણ બધા મહેલની અંદર મામલતદાર, કલેક્ટર, બધી ઓફિસો થઈ ગઈ, અમુક સ્કૂલો બની ગઈ. જુનાગઢનો છેલ્લો નવાબ હતો મોહબ્બત ખાનજી અને નાઇન્ટીન ફોર્ટી સેવનમાં સરદાર વલ્લભભાઈ પટેલે ભગાડ્યો પાકિસ્તાન અને નવાબના કબજામાંથી આ જુનાગઢને સ્વતંત્ર કરાવ્યું. કે અહીંનો નવાબ હૈદરાબાદનો નિઝામ હૈદરાબાદને જુનાગઢ પાકિસ્તાનમાં જોઈન્ટ કરવા માંગતા હતા. લાસ્ટમાં વોટિંગ થયું તો નવાબના અંદરમાં ખાલી તેર વોટ જ પડ્યા. નવાબને કેશોદ ડેમથી ચાર્ટર પ્લેન લઈને ભાગી ગયો પાકિસ્તાન અને અહીંથી ભાગ્યો તે કૂતરાને પણ સાથે લઈ ગયો હતો. નવાબનું મ્યુઝિયમ જોવું હોય તો તમને બસ સ્ટોપની પાછળ સરદાર બાગ ત્યાં નવાબનું મ્યુઝિયમ છે, એમાં જૂનવાની બધી વસ્તુ ત્યાં મૂકી છે. અહીંયા બે મૂર્તિ તમને જોવા મળશે, હનુમાન દાદાની છે, બાજુમાં ગણપતિ. કિલ્લાનો છેલ્લો હિન્દુ રાજા તો રામ માંડલિક રાજા, એટલે ચૌદસો ને સિત્તેરમાં એટલે કે નરસિંહ મહેતાના વખતમાં પથ્થર કાપીને મૂર્તિ બનાવેલી છે. પછી જોઈ લેજો, કિલ્લા ઉપર તમે નજર કરો તો તમને ગોળ રાઉન્ડ જોવા મળશે ઉપરના ભાગમાં. એ રાજપૂત રાજાનું સિમ્બોલ છે ઢાલ અને તલવાર. ગોળ રાઉન્ડ જોવા મળે ને વ્હાઈટ કલરનો, એ રાજપૂતોનો સિમ્બોલ છે ઢાલ અને તલવાર. આ છે મુખ્ય ગેટ. આ તમે જુઓ છો એ નવાબી ગેટ છે. વચ્ચે આપણે જે ગેટ જોશું આગળના ભાગમાં એને કહેવામાં આવે છે તોરણ ગેટ. ત્યાં કિલ્લાની અંદર જે રાજપૂતો રાજ કરતા એ વખતમાં એ ગેટ. આ દરવાજો બાર વર્ષ સુધી બંધ થયો હતો. શું કામ? કે આ કિલ્લાની રાણી થઈ ગઈ રાણક દેવી, એને લેવા માટે આપણે ગુજરાત પાટણનો રાજા દીકરો સિદ્ધરાજ જયસિંહ. આ કિલ્લાની રાણીને લેવા માટે એને ચડાઈ કરી તો એ દરવાજા બાર વર્ષ સુધી બંધ હતા. અત્યારે તમે લોકો આવી ગયા કિલ્લો જીતવા નહીં, જોવા આવી ગયા, દરવાજા ખુલ્લા છે, ચાલો ફટાફટ. હનુમાનજીના ગણપતિના દર્શન કરી લો, કાચી મૂર્તિ. હનુમાનજી.
ઓલી સાઈડના ભાગમાં છે મા વરુડી માતાનું મંદિર. ત્યાં કિલ્લાની અંદર જેટલા રાજપૂત રાજાઓ શાસન કરી ગયા એમના કુલદેવી છે મા ખોડિયાર માતા. ત્યાં કિલ્લાનો રાજા થઈ ગયો રાખેંગાર. એમના ફાધરનું નામ હતું રા નવઘણ રાજા. રા નવઘણ એક બેન હોય છે, જીભની માનેલી બેન જાસલ. જાસલને અહીંથી સિંધનો રાજા સુમરો હોય છે કેદ કરી જાય રાણી બનાવવા માટે. ત્યારે એના ભાઈ ઉપર ચિઠ્ઠી મોકલે નવઘણ રાજાને કે જાસલ ચિઠ્ઠી મોકલીને વાંચે નવઘણ વીર, સિંધમાં રોકી મને સુમરો હાલવાનો દે હમીર. નવઘણ રાજા એની બેનની ચિઠ્ઠી વાંચી અહીંથી નવ હજાર સેનાને તૈયાર કરે. સિંધ દેશ ઉપર ચડાઈ કરે છે જ્યારે એની બેનને છોડાવવા માટે, તો વચ્ચે આવે છે સિંધનો દરિયો. તો કે મારે કેમ પાર કરવો? મા ખોડિયારને યાદ કરે. મા ખોડિયાર રાજાના ભાલા ઉપર કાળી ચકલીનું સ્વરૂપ થઈ બેસી જાય, દરિયાના બે ભાગ કરી નાખે, સુમરાને મારી જ્યારે એની બેન જાસલને છોડાવી નવઘણ રાજા પાછા આવે છે. તો જંગલની અંદરના ભાગમાં મા વરુડી માતા મળે છે બાળકીના સ્વરૂપમાં. તો કે વીરા જમતો જા. તો કે માતાજી મારી પાસે તો નવ હજારની સેના છે. તો કે ભલે હોય. માટીની કુયડીમાં ખીર રાંધી ચાર પાનના પત્તામાં પીરસી નવ હજારની સેનાને જમાડે છે મા વરુડી માતા. છેલ્લો પ્રસાદ વધે તો સાસુને કે તારી સાસુને આપજે. જ્યારે સાસુને પ્રસાદ આપે તો સાસુ શું કહે? હું કોઈનો એટલો જૂઠો પ્રસાદ જમતી નથી. પ્રસાદને ફેંકી એનું કરે છે અપમાન. ત્યારે મા વરુડી શ્રાપ આપે કે જાઓ કળિયુગ આવશે તે સાસુઓને ઘરમાં નહીં ભળે. એટલે ઘરે ઘરે ધોકા ઉડે છે વરુડી માનો. હવે સામેના ભાગમાંથી તમને આખું જુનાગઢ જોવા મળ્યું. બે તોપ છે અને મોટી છે એનું નામ છે નીલમ, બાજુમાં નાની છે એનું નામ છે માણેક. આ નીલમ અને માણેક તોપ અસલમાં બનેલી છે તુર્કીની અંદર. તુર્કી રાજા બે તોપને જહાજમાં લઈ, આપણે જે દીવનો કિલ્લો છે ફિરંગીનો, ટોપું લઈ અને દીવમાં ગયો તો યુદ્ધ કરવા, ત્યાં હારેલો. એટલે આ બે તોપ હતી દીવમાં. દીવથી આ તોપ કોણ લાવેલો છે? મુસ્લિમ રાજા. કે મુસ્લિમ રાજા કોણ હતો? કે અમદાવાદ છે એની બાજુમાં એક ગામ છે મેમદાવાદ. એ મેમદાવાદનો બાદશાહ હતો મોહમ્મદ શાહ. એને ચોવીસ કલાકમાં બે ગજ સર કર્યા, એક આ જુનાગઢ, એક બરોડા પાસે છે પાવાગઢ. બે ગજ જીતા પછી એનું નામ આપેલું મોહમ્મદ બેગડો. આ તોપ એ દીવથી અહીંયા લાવેલો છે, સાડી પાંચસો વર્ષ જૂની તોપ છે. આ તોપ છે એર પોલ્યુશન. આગળથી બારૂદનો ગોળો નાખે, પાછળ જે હોલ આપ્યો ત્યાં ફટાકડાની જેમ જામગરી અડાડે. મોટી ફૂટે તો દારૂ ગોળો બાર કિલોમીટરની રેન્જ, નાની ફૂટે ત્રણ કિલોમીટર. રાજા રજવાડા વખતમાં લોખંડના વ્હીલ હતા, ગમે એ બાજુ મુવમેન્ટ કરીને મારી શકાય. પણ આ તોપનો ઉપયોગ ક્યારેય જુનાગઢમાં નથી થયો, આનો થયો તો દીવના કિલ્લામાં. આ તોપની અંદરના ભાગમાં તમે નીચેનો જે વિસ્તાર જોવો છો એ બધું અત્યારે આપણી ગવર્મેન્ટે બનાવેલું છે, આ કંપની વાળાએ. તોપને આખું શહેર જોયા પછી સામે આપણે જોવા જશું એને કહેવામાં આવે છે રાણક દેવી રાખેંગાર રાજાનો મહેલ. રાજાએ શ્રાપથી કે પાવાગઢનો રાજા તો ફતેહસિંહ, એને મહાકાળી માતાનો શ્રાપ હોય. મહાકાળીમાં જ્યારે નવરાત્રીમાં ગરબે રમતા હોય તેનો પાલવ થઈ ગયો એટલે કે ફતેહ રાજા તારું પતન થશે. તમે પાવાગઢ ઉપર ડુંગર ચડો ત્યાં પણ જુમ્મા મસ્જિદ બનાવી. આ કિલ્લાનો છેલ્લો રાજા તો રામ માંડિક. એ માંડિક રાજાને નાગબાઈ માતાનો શ્રાપ હતો. નાગબાઈ થઈ ગયા ચારણ કન્યા. હવે જુનાગઢની બાજુમાં વિસાવદર ગામ છે, આપણે પેલા મિનિસ્ટર હતા કેશુભાઈ પટેલ, વિસાવદર. એની બાજુમાં આવે છે મોનિયા ગામ નાગબાઈ માતાનું. કે કોઈ પણ નવો રાજા જો મહેલમાં રાજ કરવા આવે ને તો ચારણ લોકો ગજુ લોકો પેલા આની અંદર દુઆ કરવા આવતા. જ્યારે કિલ્લાનો રાજા રામ માંડિક સિંહાસન ઉપર બેસવા જાય છે તો ચારણની દીકરી હાથમાં કંકુની થાળી ફૂલા લઈને આવે. રાજાને છે ને આમ કંકુનું તિલક કરવા જાય તો રામ માંડિક છે ને મોઢું ફેરવી જાય, કારણ કે રામ માંડિકને કે ચારણ કન્યા ધર્મનો ભાઈ માનતે હોય.
એની ઉપર છે ને બુરી દ્રષ્ટિ નાખે છે. એ ચારણ કન્યા દોરીને એની મા પાસે જાય છે કે માં રાહ ફરે છે. તો કે રાહ નથી ફરતો, રાહનો દી ફરે છે. હવે એની પતન થવાની તૈયારી છે. એટલે નાગબાઈ માતા ચારણ કન્યા શ્રાપ દેતી જાય છે કે મૂળ સંભાળ માંડલિક, તારી મેળી ઠેકાણે મસ્જિદ થશે, ગામ ઠેકાણે જંગલ, તારું રાપણું રહેશે, રાનો વંશ ખતમ થશે. એટલે રાજામાંથી એવું રંગ કરી નાખે છે. એટલે રા માંડલિક રાજા બગસરાની બજારમાં ભીખ માંગવા માંડે એટલે રાજામાંથી રંગ થઈ ગયો. રંગ મહેલ છે. આ સામે છે ચાંદી બજાર છે. આ પણ નવાબનો મહેલ છે. આ બધા જૂનવાણી બધા નવાબના મહેલ છે. અત્યારે બધું કચેરીમાં કન્વર્ટ થઈ ગયું. આ છે નવાબનો મકબરો કહેવામાં આવે છે. સ્ટેશનની બાજુમાં આવે. મહોબ્બત ખાનજી પ્રથમ ને દ્વિતીય, એમાં દ્વિતીયનો મકબરો છે. બોલો જે સામે તમે જો એ સામેનો મહેલ છે. પેલા આવો હતો, અત્યારે કોટિંગ કર્યો, લાઈમ ગોળ પાણી એ બધું નાખી મિશ્રિત કરીને આને કોટિંગ કરેલો છે. નીચે છે એ બાઉદીન કોલેજનું ચિત્રણ છે. ને આ છે નવાબના મહેલ બધા, અત્યારે કચેરીમાં કન્વર્ટ થઈ ગયું. ને આ છે સ્ટેશન દરવાજો. એમના બાબી વંશમાં હિરોઈન થઈ ગઈ છે. અમિતાભ બચ્ચન આવીને ઘણા પિક્ચર બનાવ્યા. અમર અકબર એન્થોની, દીવાર, કાલા પથ્થર, શાન, નમક હલાલ, બધા પિક્ચર. આ જુનાગઢ. ચાલ આવી ગયા આપણે. અહીંયા છે ને ભગવાન બુદ્ધની ગુફા છે. ભગવાન બુદ્ધ નહોતા આવેલા. આ ગુફા બનાવેલી છે ચક્રવર્તી સમ્રાટ અશોક. કે અશોક રાજા આખું વિશ્વ જીતવા નીકળ્યો, એને તમામ લડાઈ જીતી લીધી. છેલ્લી લડાઈ એને ક્યાં કરી હતી? ઓરિસ્સા કલિંગ. કલિંગની લડાઈમાં એને લાખો સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા. બાદમાં એને બૌદ્ધનો ઉપદેશ મળ્યો, ઉપસુને ગુપ્ત નામના બૌદ્ધ સાધુ.
ફૂટ ઘેરાવો, નીચે જવા માટે એકસો ને પંચાણું પગથિયા છે. હાલમાં પચાસ ફૂટ આમાં પાણી છે. આ વાવ બનાવેલી સાડી આઠસો વર્ષ પહેલા રાજા રાખેંગરે. એ વખતમાં કોઈ મોટર મશીનરી યંત્ર હતા નહીં. વાવ આખી સંપૂર્ણ એ વખતમાં સમયમાં આખી ખોદાવી લીધી તો વાવમાં બૂંદ પણ પાણી ના આવેલું. એટલે રાજા લોકો પેલા જ્યોતિષ બ્રાહ્મણોને બહુ માનતા હોય છે. જ્યોતિષને કહે છે કે અમે વાવ બનાવેલી તો વાવમાં પાણી શું કામ નથી? તો જ્યોતિષ એમ કહે છે કે આ વાવમાં જોઈતું હોય પાણી તો બે કુંવારી કન્યા હોય સગી બે બેનું, આમાં રાજી ખુશીથી જો બલિદાન આપે તો જ આ વાવમાંથી પાણી મળે, બાકી આ વાવમાં પાણી ના આવે. રાજા એમના સેનાપતિને કીધું કે આ કિલ્લામાં જાણ કરો કે એવી બે કોણ કન્યા છે, આમાં રાજી ખુશીથી બલિદાન આપશે. બલિ દેવા કોઈ તૈયાર ન થયું. મેલની જે રાણી હતી રાણક દેવી, એની બે દાસી હતી. દાસી એટલે કે નોકરાણી. એતી ને ચેતી નામની સગી બહેનું એ કે અમારા બલિથી જો આ વાવમાં પાણી આવતું હોય તો આખા ગામનું ભલું થશે, અમારું નામ પણ અમર રહેશે. એટલે બે બહેનોને છે ને પાલખીમાં બેસાડી સેના અહીંયા લઈ આવે છે. નીચે બધા પગથિયા ઉતરી પેટમાં ખંજર ખાઈને આમાં બલિ પ્રથા કરે છે. ત્યાર પછી આ વાવમાંથી જળ વહે છે. એટલે બે બહેનોનું નામ રહે અમર. રાજા વાવનું નામ આપ્યું છે એથી ચેતીની વાવ. અસલ વાવનું નામ એ છે, પણ એતી ને ચેતી કોઈને સરખું આવે નહીં, એટલે આનું નામ બદલી પછી આનું નામ આપેલું છે અડીકડીની વાવ. અત્યારે નામ છે અડીકડી વાવ. એટલે આ વાવ છે એ વખતમાં બૈરાવ લોકો માથા ઉપર રેલ ઉચકી કાખમાં એનું બાળક આ વાવમાંથી પાણી ભરીને ઉપર સુધી આવતા. અત્યારે કોઈ ખાલી હાથ પર નીચેની પાછો આવે તો માણસ થાકી જાય. એટલે કાઠિયાવાડી કહેવત કીધી કે અડીકડી વાવ આગળ રા નવઘણ કૂવો, જે માણસ ના જોવે તે જીવતા મુવો. તમે આ વાવ જોયા હોય તો અડધા જીવતા, આગળ કૂવો જોવો તો પૂરા જીવતા, કોઈ જીવતા મુવા તમને કહે નહીં. ત્યાં ઉપર છે ને જ્યાં સામેથી થોડાક પગથિયા ઉતરી અને ઉપરથી જોજો, અંદર છે ને ક્યાંય જવું હોય તો તમારી ઈચ્છા, બાકી અંદર કઈ જવાની જરૂર છે નહીં. સામેથી સીડી ઉપર મશીન નીચે જાય તો એનો ગ્રાઉન્ડ ફ્લોર આવે.
ભાઈ બહેન ધ્યાન આપો, નવાબી ગાર્ડન એરિયામાં ગન પાવડર રૂમમાં ઉપરકોટ કિલ્લાનો રિનોવેશન પહેલાનો ડોક્યુમેન્ટરી વિડીયો પ્રસ્તુત કરી રહ્યો કરવામાં આવી રહ્યો છે, જેનો શોનો સમય છે આજે સવારે દસ વાગ્યાનો.
ત્યાંથી સીડી જાવ એટલે વચ્ચે જ આ દિવાલ કીધી છે, એની અંદરના ભાગમાંથી સીડી નીકળે છે વેન્ટિલેશન અજવાળ ઉપર એટલા માટે. પછી અંદર તમે જાઓ તો કૂવામાં તમે ગોખલા જોયા, બારીઓ.
જે કોઈ પણ પ્રવાસી ભાઈ બહેન આપ જોવાની નિહાળવાની ઈચ્છા હોય, આપ શ્રીને વિનંતી છે દસ વાગ્યા પહેલા પહેલા ગન પાવડર રૂમ એરિયા પાસે પહોંચવા નમ્ર વિનંતી.
એ ત્રણેય દિવાલ ઉપર ત્રણ ત્રણ બારીઓ છે, એવી ટોટલી નવ બારી છે. માણસ ફરતા ફરતા નીચે સુધી જાય. બારીઓ શું કામ બનાવી? એ જમાનામાં લાઇટો નહોતી, કોઈ માણસ નીચે જાય તો હવાને પ્રકાશ મળે એટલા માટે.
મર્યાદિત સીટ ઉપસ્થિત છે. ધન્યવાદ.
એ જમાનામાં લાઇટો નહોતી એટલે દીવાને મસાલ લઈને માણસ નીચે સુધી જતા. કૂવામાં નીચે જવું હોય તો બસો છત્રીસ પગથિયા, આવક જવક ચારસો ને બોતેર પગથિયા છે.
कृपया सभी प्रवासी भाई बहन ध्यान दीजिए, नवाबी गार्डन एरिया में गन पाउडर रूम में उपरकोट किले का रिनोवेशन पहले का डॉक्यूमेंट्री वीडियो प्रस्तुत किया जाएगा, जिसके शो का समय है आप सब जिस किसी भी प्रवासी भाई बहन को यह शो देखना हो, आपको रुचि हो, दस बजे से पहले पहले गन पाउडर रूम एरिया के पास पहुंचिए, मर्यादित सीटें उपस्थित है।
એકસો એકોતેર ફૂટની ઊંડાઈ, પચાસ ફૂટ આમાં પાણી છે. ઉપરના ભાગમાં મંડાણ છે, દિવાલ કરી. ત્યાંથી ચામડાના કોષ આવતા એ જમાનામાં બળદની જોડીઓ બાંધી કોષ વાટે પાણી સિંચન થતું. બાજુમાં ટાંકી છે, એમાં પાણી બધું જમા થાય. પાછળ જે જંગલ વિસ્તાર છે ત્યાં ખેતીવાડી, પાણીનું કામ ખેતીવાડીમાં, ત્યાં અનાજ પાકી, આગળ અહીંયા અનાજના ભંડાર છે, એમાં અનાજનો સંગ્રહ કરે.
धन्यवाद।
આપણે જેમ બાર મહિનાનું કરીએ એમ રાજા લોકોએ કોઠારમાં બાર વર્ષનું કરતા. એ જમાનામાં કોઠી હતી ને એટલે જમીનમાં ખાડાઓ બનાવતા. એ ખાડાની ઊંડાઈ સાઠ ફૂટ, સિત્તેર ફૂટ ને એંસી ફૂટ. અત્યારે ઊંડાઈ છે દસ પંદર ફૂટ, અત્યારે કોઈ યુઝ નથી. એ કોઠાની અંદર લીમડાના પત્તા, કડવી ઔષધિ બધું નાખી અનાજનો સંગ્રહ કરે એટલે અનાજ ખરાબ ન થાય. ઉપરના ભાગમાં લીમડાના જે ઝાડ હોય એને કટ કરી દરવાજો જેવું બનાવે, એટલે ઢાંકણ બનાવી દે અને માથેના ભાગમાં ગાયના ગોબરનું લેપ કરે. આ જે કોઠાર છે એની ઉપરના ભાગમાં પેલા આવા ઝૂંપડી ટાઈપના મકાન હતા, એટલે છાપરા ટાઈપના. વરસાદનું પાણી પડે ઉપરથી જતું રહે. ઉપરનું બધું બાંધકામ બધું કાઢી ગવર્મેન્ટે અત્યારે ઉપરના ભાગમાં કાચ મૂકી દીધા. અત્યારે કોઈ એનો કોઈ યુઝ છે નહીં, કારણ કે એ વખતમાં પેલા રજવાડા વખતમાં યુઝ થતો. એ કોઠારમાંથી આખી પ્રજાને રાખી કરી અનાજ ખવડાવેલું, એમાંથી સમાપ્ત થયું તો હગા ભાણેજને લેવા મોકલ્યા, તો સિદ્ધાર્થ સાથે સમજૂતી કરી અહીંના રાજાને ખતમ કરાવ્યા. પછી બે ભાણેજે કીધું કે હવે કિલ્લાના રાજા અમને બનાવો. તો સિદ્ધાર્થ હતો એ ચતુર કે તમે તમારા સગા મામાના ન થયા.
ઉપરકોટ વિશે સંપૂર્ણ માહિતી મેળવ્યા બાદ બાળકોને જરાય પણ થાક લાગ્યો ન હતો. આશરે છ કિલોમીટર જેટલું ચાલવાનું હોય છે. છેલ્લે બાળકોએ એક સરસ મજાની રમત પણ રમી, જેમાં બાળકોને ખૂબ મજા પડી હતી. અહીં અમે આશરે બે કલાક જેટલો સમય વિતાવ્યો. હવે અહીંથી આગળ અમારે સુરજ ફનવડ જવાનું છે, તો તેનો વિડીયો આગળના ભાગમાં આવશે. જો વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો. Bye bye.
Bye bye.